રાજકોટના ધોરાજી તાલુકાના મોટીમારડ ગામની ઘટના. ખેડૂત પિતા અને પુત્રનું મોત થયું છે. મોટી મારડ ગામના અને કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા ખેડૂત એવા જિગ્નેશભાઈ દલસાણિયા, ઉંમર વર્ષ 42, ભાગ્યાની વાડીએ દવાનો છંટકાવ કરતા ઝેર ચડી જતા મોત નીપજ્યું છે. ત્યારે તેમનો પુત્ર મિત જિગ્નેશભાઈ દલસાણિયા, ઉંમર વર્ષ 18, પોતાના ઘરેથી બંને માટે ટિફિન લઈને વાડી જતા પિતા મૃત હાલતમાં જોતા જ પુત્ર મિત જિગ્નેશભાઈ દલસાણિયા, ઉંમર વર્ષ 18ને લાગી જતા અને ડઘાઈ ગયેલ હોય અને તેણે પણ ઝેરી દવા ગટગટાવી દીધી હતી. અને આ ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકોએ મિત જિગ્નેશભાઈને મોટી મારડ હોસ્પિટલ, ત્યાંથી ધોરાજી પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ અને ત્યાંથી જુનાગઢ તરફ જતા રવાના થતા હોય વચ્ચે જ મિત જિગ્નેશભાઈનું મોત થયું હતું. પિતા અને પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોટી મારડ હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે. આ ઘટનાની જાણ થતાં પરિવારજનો, મિત્રો અને સંબંધીઓ અને પોલીસ તંત્ર તથા રાજકીય આગેવાનો મોટી મારડ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. હાલ આ ઘટનાની પ્રાથમિક માહિતી મળેલ છે, પણ સાચી હકીકત તો પાટણવાવ પોલીસ તંત્ર યોગ્ય તપાસ કરે ત્યારબાદ જ બહાર આવશે. આ ઘટનાને લઈને મોટી મારડ ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. રિપોર્ટર જગમાલ સુવા, ધોરાજી.